આમ જો, આની ઉપર જો, ઓલો હાથેકડો રહ્યો. હાથેકડો પડ્યું રહ્યો.
ગડિયા કાકા લાવ ને.
હા.
પાણી ઓલા સુધી રહી ગયેલું છે. પાણી વગેલું.
આજે રાજપરા ગામમાં તળાવ જે ધણશેરનું કહે છે, એ આખા ગામનું હૃદય છે. આખા ગામનો વિસ્તાર, સ્ટેશન વિસ્તારનું હૃદય છે. એ આજે તારીખ 27 તારીખ અને 10મો મહિનો અને આજે ભરાઈ ગયું છે.
27.
આખું ચોમાસું ગયું ત્યારે નથી ભરાણું.
દિવાળી પછી નવા વર્ષમાં ધણશેરનું તળાવ ભરાણેલું છે, જે ખેતીવાડી માટે વરદાનરૂપ છે. એટલે નુકસાન થોડુંક થયું છે ખેતીવાડીમાં, પણ સાથે સાથે પાણી નવા પાણીની આવક પણ થયેલી છે.
હીરાભાઈ બધા કહે કે રાજી થાય બહુ.
હલો.